ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધનનો ગોટાળો જાણે હવે પડી ભાંગ્યો હોય તે પ્રકારની સ્થિતિમાં છે, કારણ કે ભરૂચમાંથી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંનેના મૂર્તિયા થનગની રહ્યા છે. બંને પક્ષે નેતાઓ મજબૂતીથી ઊભા છે કે ઉમેદવાર તો અમારો લડશે. ત્યારે એક ટ્વીટ સામે આવે છે અને આ ટ્વીટ પરથી કહી શકાય કે જાણે ફૈસલ પટેલને કન્ફર્મેશન મળી ગયું છે કે bharuch બેઠક પરથી ચૈતર વસાવાની સામે કોંગ્રેસ પણ લડશે. ત્રિપાંખીયો જંગ થવાની પૂરી સંભાવના છે. વિગતવાર વાત કરીએ શું થયું છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના રાજકારણમાં હાલ ગરમાવો દેખાઈ રહ્યો છે. ગરમાવો છે કોંગ્રેસ અને આપના ગઠબંધનની ચર્ચાઓના કારણે. કોંગ્રેસ અને આપના ગઠબંધનની ચર્ચા એટલા માટે ચાલે છે કારણ કે કેન્દ્રમાં ઇન્ડિયા ગઠબંધન બન્યું છે. વિપક્ષી દળોએ સાથે મળી ઇન્ડિયા એલાયન્સની સ્થાપના કરી, પરંતુ ગુજરાતમાં આ ગઠબંધન ગોટાળે ચડ્યું છે. ગોટાળે ચડ્યું છે એક બેઠક પર, જે લોકસભાની બેઠક છે, ભરૂચની લોકસભાની બેઠક. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને ત્યાંથી આમ આદમી પાર્ટી ઉમેદવાર જાહેર કરી ચૂકી છે, પરંતુ Faisal patel અને mumtaz patel કોંગ્રેસમાંથી અવિરત પ્રયાસ કરી રહ્યા છે. મુમતાઝ પટેલનો આજે ઇન્ટરવ્યુ અમે બતાવ્યો ત્યારે બીજી તરફ એક અહેવાલ સામે આવ્યા, જેમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન છે અને ઈસુદાને કહ્યું કે ગઠબંધનના તમામ જે પેરામીટર્સ છે પૂરા કર્યા, મેચ્યોરિટીથી ગઠબંધને નિર્ણય કરી લીધો છે કે ટિકિટની ફાળવણી કરવામાં આવશે. bharuch અને ભાવનગર પર સહમતિ સધાઈ ગઈ છે.
બે સીટો ઉપર આપે જોયું હશે કે bharuch અને ભાવનગર ઉપર સહમતિ સધાઈ રહી છે, જ્યારે અન્ય સીટો ઉપર અત્યારે વાતચીત ચાલી રહી છે અને આજે થોડા સમયમાં કદાચ લાસ્ટ મિટિંગમાં એ સીટ શેરિંગની ફોર્મ્યુલા ઉપર ફાઇનલ ઓપ આવી જશે.
ઈસુદાને કરેલી વાત અને કદાચ જો ગઠબંધને આ નિર્ણય કર્યો હોય તો એ નિર્ણય પડી ભાંગે તેવી સંભાવનાઓ વ્યક્ત થાય છે, કારણ કે ફૈસલ પટેલનું એક ટ્વીટ સામે આવ્યું છે. આ ટ્વીટ કંઈક આ પ્રકારનું છે, જેમાં તેમને બિટવીન the line કહ્યું છે કે કોંગ્રેસે મને ઉમેદવાર ઘોષિત કરી દીધો છે. શું છે ટ્વીટ? તો માનનીય રાહુલ ગાંધીજી, અમે તમારી અને bharuch કોંગ્રેસના કાર્યકર્તાઓની વાત સાંભળી, અમારી વાતનું સમર્થન કરીને મારું અને મારા bharuch કોંગ્રેસના કાર્યકર્તાઓનું સન્માન વધાર્યું છે. હું તમને વચન આપું છું કે હું bharuch લોકસભા જીતીને તમારા પર વિશ્વાસ પર ખરો ઉતરીશ. હું bharuch લોકસભા જીતીને તમારા વિશ્વાસ પર ખરો ઉતરીશ. આ વાતને તમે સમજો. એમને શું ટિકિટનું કન્ફર્મેશન મળી ગયું છે રાહુલ ગાંધી તરફથી, કોંગ્રેસ તરફથી? કારણ કે તેમને ટેગ રાહુલ ગાંધીને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને કર્યા છે અને રાહુલ ગાંધી સાથે જાણે સંવાદ થઈ ગયો હોય તે પ્રકારે તેમણે રાહુલ ગાંધીને ટાંકીને વાત લખી છે. તો તેનો સીધો મતલબ છે, જો તેમને કન્ફર્મેશન મળ્યું છે તો ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચની લોકસભાની બેઠકની વાત પડી ભાંગી છે. જે પ્રકારે ઈસુદાન કહેતા હતા એ પ્રકારનું ગઠબંધન નથી થયું અથવા તો હજુ સુધી સ્પષ્ટતા નથી થઈ.
તો બીજી તરફ Faisal patel જે લાઈન છેલ્લી લખે છે કે હું bharuch લોકસભા જીતીને, એટલે કે તેમને ઉમેદવારી કરવાનો ચાન્સ મળી ગયો છે એવું જ કહી શકાય. તમારા વિશ્વાસ પર ખરો ઉતરીશ, રાહુલ ગાંધીને કહે છે. તો શું રાહુલ ગાંધી ઇન્ટરવીન થયા છે આ ઘટનામાં? ભરૂચમાં ત્રિપાંખીયો જંગ જામશે. એક તરફ આશંકા સેવાઈ રહી છે કે ચૈતર વસાવાની સામે મનસુખ વસાવાને ઉતારવામાં આવશે. મનસુખ વસાવા ચાલુ સાંસદ છે અને છેલ્લી 5 ટર્મથી તેઓ ચૂંટણી જીતી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાંથી. દિગ્ગજ વ્યક્તિત્વ છે. ચૈતર વસાવાની મુશ્કેલીમાં કંઈ હજુ ઓછું પડતું હતું તો આ હતું કે ફૈસલ પટેલને જાણે કોંગ્રેસે ટિકિટનું કન્ફર્મેશન આપી દીધું છે. તો ત્રિપાંખીયો જંગ થશે કે શું? આગામી રાજકારણના તમામ અપડેટ અમે આપને આપતા રહીશું. સત્તાવાર કોઈ જાહેરાત નથી, તેની નોંધ લેશો અને વધુ વિગતો માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.